હું તે કાંતિ દાદા, હમણાં તમે ક્યાંક આમ કુંડલા મેં તમને જોયા હતા.
હા, ખેડૂતને ધોવાણ છું ને, સહાય આપવા માટે જવાનું હતી માંગણી.
હા, તમે ગયા હતા
આમ ગયા હતા, એ જોવા ગયા હતા.
કુંડલા?
સભા હતી, મોટા ભાઈ બે હજાર માણસ હતું.
હે, હો, જાજુ તો હતો.
પરેશભાઈ ધાનાણી હતા, પ્રતાપભાઈ દુધાત હતા, હાર્દિકભાઈ હતા, બધા કલાકારો બધા હતા, કાર્યકરો.
હમ, એમ કાર્યકરો બધા હતા.
હા, કુંડલાના હતા.
કુંડલાના હતા આપણે
ઓલા
કસવાળાની
કહવાળા થોડા અહીંયા આવે, કહવાળા ન આવે.
નો આવ્યા? ઠીક, હું બોલ્યા?
કહવાળો બોલ્યો એ કે ખેડૂતને બહુ કાંઈ નુકસાન નથી ને કાંઈ બહુ વળતર આપવું નહીં પડે બહુ એમ.
લે, એવું કીધું?
હા, એ ઓલો વિડીયો કર્યો હતો.
હા, પછી?
પછી કાંઈ નહીં, પ્રતાપભાઈ દુધાત કે ખેડૂતને આપઘાત કરી બેસ્યા રણે આપઘાત કરી મરી ગયા, આનું લેણા કઈ ચૂકવી શકે?
હા હા, અને આ બધો કપાસ બગડી ગયો, ઉગી ગયો, માંડવી ઉગી ગઈ, તણાઈ ગઈ.
કપા બગડી ગયો, નકરો કપા બગડી ગયો, આવડો માંડવી પાથરા તણાઈ ગયા.
હા, તો બધી નુકસાની.
નુકસાની વીઘે પચાસ હજારની નુકસાની છે.
તો હવે ખેડૂતને શું અત્યારે અત્યારે નક્કી કર્યું છે સરકારે?
બાકી તો ડુંગળીને ભાવ નથી.
ખેડૂતને દસ હજાર કરોડ આપવાના નક્કી કર્યા છે.
હે, કેટલા
દસ હેક્ટરે પાંત્રીસો રૂપિયા.
હેક્ટરે? કેટલા? પાંત્રીસો
હેક્ટર નહીં, વીઘે પાંત્રીસો.
વીઘે છે? વીઘે પાંત્રીસો?
હા, પણ બાર વીઘા લગ્ન જ આપવાનું, વધારે જમીન હોય એને નહીં પાછું આપવાનું.
હા, ઠીક, વધારે નહીં તો લાખ સવા લાખ રૂપિયા જેવું થયું ને.
હા હા, ચુમ્માળીસ હજાર જ આપવાના.
ચુમ્માળીસ હજાર જ તો તો દાડિયાને ન થયા ને.
હા, દાણિયાને કે થાય, ટૂંકાવાળાને વાંધો ન આવે, પણ મૂળાને વાંધો આવે ને.
તો હવે તો આપણે તમે ગયા હતા અહીંથી, તમે કોણ કોણ ગયા ગામમાંથી?
હા, હું બટુકભાઈ દેવશીભાઈ સોલવડિયા
હા, પછી તમને ગાડી પર લઈ ગયા હતા એમ?
ગાડી ઉપર ગયા હતા.
પછી તમને અહીંયા સન્માન બનમાન આગળ બેહાર્યા હતા કે પાછળ?
આગળ સ્ટેજ માથે બેહ્યા મને તો.
અરે તમારે આમ કિંમત ને, કારણ કે પહેલે તમે મોટા રાજકારણમાં રહ્યા ને.
મારા રાજકારણ પહેલે છે ભાઈબંધ, અમારા પ્રતાપ દુધત પહેલે છે ભાઈબંધ.
હા, પછી નાનીભાઈ હતા નહીં ભાઈબંધ તમારા?
નારાયણભાઈ તો ભાઈબંધ આમાં ન આવે ને, ભાજપનો છે ભાઈબંધ તો પહેલે છે.
ભલે, પણ આમ ભાઈબંધ તો ખરા ને તમારા જૂના ભાઈબંધ.
દિલીપ
હા, એમ.
દિલીપ સંઘાણી હજી ભાઈબંધ છે, પણ એમાં ન આવે ને, ભાજપ કાર્ય કરો છો.
હા, હવે તમે એમાં પહેલાં હતા ને, પણ પછી એમાં ફાવ્યું નહીં તમને?
પહેલાં એમાં વીસ વર્ષ રહ્યો, ફાવ્યો નહીં. રોડ હઠેલાનો નહીં થાય, ના પાડે, ખબરનો નહીં થાય, ખરાકેશનો નહીં થાય, ભુવાનો નહીં થાય.
હા હા
એ પત્તા બાજુ હું આવું એટલે રોડ સારી કરી દેવા મારે.
હા, તો આપણે કરાકસથી રહી ગયો ને જી.
એ હારી ગયા એટલે રહી ગયો ને કે થઈ જાય.
એટલે પ્રતાપભાઈ એને એને સીમ ઊંધી જ કરી નાખ્યો ને. આમ તો કરાકસની કરાકસની સીમ ઊંધી કરી નાખ્યો ને.
હા, આપણા ખારી લગ્ન થઈ ગયો, આપણા શેત્રુજી પુલ થઈ જાય હમણાં, સારું થઈ જાય.
હા, આપણે રહી ગયો. તો હવે થઈ જાય તો સારું કે નહીં? તો આપણે કરાકસ ત્યાં નજીક આમ દામનગર ને ગારિયાધાર ને બધું આમ ઓરું થઈ જાય, ઢસાન.
જ્ઞાનભાઈ જવું હોય ને ઢુકડું થઈ જાય ને કરાકે જવાનું.
તો હવે કાંઈક તમે માંગણી કરો કાંઈક હવે રાજકારણમાં સૌ
રાજકારણમાં પ્રતાપભાઈ દૂધ આવે એટલે મારે રોડ કરી દઈએ બે.
એમ ને?
હા,
ત્યાં સુધી તમારે રહેવાનું છે ને હજી?
એ તો ભગવાન ઈચ્છે તો રહું, નકર આમાં કોને ખબર છે.
એમને તમે અમદાવાદ વ્યા જાઓ છો વારા ઘડીએ.
તમે અમદાવાદ પણ ચૂંટણી આવે એટલે હું ગમે તેમ રાજમાં પડીને આવો, ચૂંટણી હોય એટલે આવવાનું.
એમ ચૂંટણીનો તમને રસ સારો કે નહીં?
પ્રતાપભાઈની ટિકિટ મળી જાય એટલે આવવાનું જ હોય.
એમ ને એ તો પ્રતાપભાઈ કામ સારું કરે છો આપણે.
આમાં એવા ધારાસભ્ય અત્યાર સુધી કોઈ નથી થયા.
હા હા હા, લલુભાઈ નામ હે.
લલુભાઈ શેઠ સાવરકુંડલામાં, ખોડીદાર ઠક્કર લીલિયામાં, આવા ધારાસભ્ય અત્યાર સુધી કોઈ નહીં થયા.
હા, ખોડીદાસભાઈ ઠક્કર ને આપણે ખોડીદાસ, એની જેવા કોઈ નહીં, કાંઈ નહીં, એને ઘરે લીધું નહીં, કાંઈ નહીં, એની એની મિલકત કાંઈ નહીં.
ખોડીદાર ઠક્કર લીલિયામાં અને લલુભાઈ શેઠ કુંડલામાં. હા,
પણ અત્યારે એનું નામ ગુંજે લલુભાઈ, જોયું?
અટાણે દવાખાનું હાલે મફતમાં
ઓહો, લલુભાઈનું કામ કેવું જોવો તો ખરા તમે, નામ રહ્યા દુનિયામાં જોવો.
દુનિયામાં.
નામ રહનતા ઠકરા, નાણા નહીં રહન, કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડાન, એમાં કીર્તિ રે અમર.
હા
પૈસા પૈસા તો ઠીક છે બધુંય, પણ આ જો તમારો કપાસ લઈને આવી ગયા મજૂર, જો આવી ગયો ગૌતમભાઈનો બોલેરો આવી ગયો અહીંયા.
હા હા, કોણ છે લાજ કરે ગયા ભાઈ?
આ કોઈ નથી, મજૂર છે બધા, એ તો આ કોઈ ન કાઢે, એ છોકરા છે બધા.
લાજ કોને કરતા તમે?
હું તે આ તમારે હવે ઘરે જવું છે, મૂકવા આવશે ને?
ના ના, હું તો ઉયો જાઉં,
હા, અત્યારે બહુ ગળદી થઈ ગઈ વાહનની હો.
ભલે ને ગરજી તમે ઘડીક બે હું છું.
હે, હા, જો આ બધા તમારા કપા વીણીને આવી ગયા, અશ્વિન ને બધા, જો આ બધા આવી ગયા મજૂર, ગાડીઓ વગર હાલતા નહીં જો ઘડી ગઈ.
હા,
જુઓ આ બોલેરો દેવો પડે એને સ્પેશિયલ.
ગાડી લઈને કપાસ વીણવાનો.
અશ્વિના કાંતિ દાદાને હાથ જોડીને પગે લાગો જરા, કે જો તમારે કપા વીણીને આવ્યા એમ કે કે
પરેશ ધાનાણી, હે પરેશ ધાનાણી પ્રતાપ પગે લાગીને બે ને મને માણસો જોઈ રહ્યા બધા કામ બે પગે બે પગે લાગ્યા કાયમ માટે.
હા, તમને પગે લાગે પરેશભાઈ ની ધાનાણી? હે હા, જો આ કપા આવી ગયો અમારે ભરત બાપુનો, જો તમારી વાળો જોયું ને, ભરતનો છે એ, એના મજૂર.
પ્રતાપ દૂધ પગે લાગ્યા સિવાય ન બે. હે, કોનો કપાસ છે? ક્યાં ખેતરનો?
હવે કોને ખબર, એ તો આપણને ખબર, હું તો કોઈ ખેતર જાતો નથી.
હા, જય સ્વામિનારાયણ બધા જાવ છે.
જય સ્વામિનારાયણ હો, જય ભોળાનાથ.
જય સ્વામિનારાયણ કહેજો બધા.
હા હા, જય ભોળાનાથ હો. કાંતિ દાદા પધારજો પાછા.
હા હા હા, તમે આવી ગયો.
હા, હું આવે એક દી લ્યો.